સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે બ્રેડના pakoda. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં બે વાડકા જેટલો લોટ લીધો છે, એટલે કે અઢીસો લોટ લીધો છે. અડધું ટામેટું લીધું છે, ઝીણું ઝીણું સમારી નાખ્યું છે. અને અહીંયા અડધી ડુંગળી લીધી છે, તે પણ ઝીણી ઝીણી સમારી નાખી છે. અહીંયા મેં ચાર મરચાં લીધા છે લીલા, તે પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. તો હવે ચાલો બનાવીએ આપણે બ્રેડના pakoda. તો સૌથી પહેલાં આપણે ચણાના લોટમાં પાણી નાખીને બેટર બનાવી લઈશું. ત્યાર પછી આપણે તેમાં ડુંગળી નાખી દેવાની છે અને તેના પછી આપણે ટામેટું નાખી દઈશું અને મરચાં નાખી દઈશું. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બહુ જાડું નહીં ને બહુ પાતળું પણ નહીં બનાવવાનું. આપણે બ્રેડ ઉપર ચડે એટલું આપણે બેટર બનાવવાનું છે. અને ત્યાર પછી આપણે અડધી જેટલી લાલ મરચું નાખી દઈશું અને તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને ફરીથી મિક્સ કરી દઈશું.
તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે પકોડવા માટે. તો હવે આપણે pakoda બનાવી લઈશું. તો ચાલો pakoda બનાવી લઈએ. તો હવે આપણે બ્રેડને એક સાઈડથી કાપી નાખવાની છે. મેં અહીંયા ગળી નાની બ્રેડ લીધી છે, મોટી નથી લીધી. તો હવે આપણે બ્રેડને આ રીતે કાપી નાખવાની છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે pakoda તળી લેવાના છે.
તો હવે આપણા બ્રેડ pakoda બની ગયા છે. હવે આપણે બ્રેડ પકોડાને આવી રીતે કાપી લઈશું. હવે આપણે બ્રેડ પકોડાનો ચટાકો બનાવી દઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા આગળ મેં અડધી વાટકી દહીં લીધું છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મરચું નાખ્યું છે, તે આપણે પહેલાં એના પર ચોપડી દઈશું. અને તેના પછી આપણે ઉપરથી લીલી ડુંગળી નાખી દઈશું અને લીલા ધાણા નાખી દઈશું. તો લો, હવે આપણો બ્રેડ પકોડાનો ચટાકો તૈયાર થઈ ગયો છે. જુઓ, તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ બ્રેડવાળાનો ચટાકો એકવાર જરૂરથી બનાવજો.